દોસ્તો, ગુડ મોર્નિંગ તમને બધાને. આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે નાંદેડ પહોંચવા આવ્યા છે. રાતે ત્રણ વાગે સુઈ ગયા હતા નાંદેડની પહેલાં, બરોબર. પ્રવીણભાઈ બહુ વહેલા ઉઠી જાય છે, બરોબર. આપણી સાથે બને રહેજો આપણે વિડીયોમાં. અને જો આપણી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારું Bhavnagar, બરોબર. તો ચાલો મિત્રો, આજે આપણે નીકળી ગયા છે નાંદેડ માટે. નાંદેડથી પછી નિર્મલ ભેગા થઈને આપણે હાલવાનું છે. વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. વાતાવરણ મસ્ત થઈ ગયું, એકદમ બહુ મસ્ત લાગે તમને. સવારમાં વહેલા ઉઠવાનો ફાયદો આ કે તમને આંખોને ઠંડક મળે, બધું ફૂટ હવા ખાવાની મળે તમને. બીજું કે તમને ચોખ્ખો નજારો જોવાનો મળે રોડ. જો કાચ ફૂટી ગયો ખાલી જાતનો, તો વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે. કેળાની ખેતી પુષ્કળમાં થઈ છે ભાઈ. કેળા કેળા છે, ગાડી કેટલી ભરાતી રોડ ઉપર. ટોલ નાકું આવી ગયું છે આપણે ભાઈ. આટલું જ બાકી છે. એમાં ટ્રાફિક કેટલું થાય છે જો આ જોઈ શકો છો, કારણ કે રસ્તો સામે ખાડો મોટો જબર પડી ગયેલો છે. કેળા ભરવા જાય છે માણસો. આયા છત્તીસગઢિયા. હવે બીજા કેળા ભરવા ઉપડ્યો. અડધાપુર આવી ગયું ભાઈ. નાંદેડની પહેલાં અડધાપુર ગામે આવે એટલે આપણે અહીંથી ટર્ન મારવાનો છે. ખાલી સાઈડ બાજુ ટ્રાફિકની સમસ્યા છે, પણ ધીમે ધીમે નીકળી જશે. ભોકર બાજુ ટર્ન મારવાનો છે. બ્રિજ નીચે આપણે રાખી દીધી ગાડી. તમે બોર્ડમાં બી જોઈ શકો છો, ભોકર લાતૂર. બોલો બતા. સામે હોટલ છે મારવાડીની. પ્રવીણભાઈ ટાયર જોવે છે. પાણા બાણા હોય તો કાઢી નાખજો પ્રવીણભાઈ. તો મિત્રો, આપણે નાંદેડ રોડ ઉપર ચડી ગયા. ભોકર નાંદેડથી આપણે નિર્મલ ભોકર રોડ ઉપર ચડી ગયા છે આપણે. આવો રસ્તો ખરાબ આવે છે સિંગલ પટ્ટી, બધું આવો આવો ઠેક લગીને હવે.
નીકળ્યા હતા અહીંથી. આપણે નાંદેડથી જે નિર્મલ રસ્તો જાય ને રસ્તા ઉપર ભારતના પંપની બાજુમાં હોટલ આવે છે, મારવાડીની હોટલ છે, ત્યાં ઊભા હતા આપણે. હોટલનું નામ છે શ્રી રામદેવ રાજસ્થાન રાયકા હોટલ. અહીંયાથી આપણે નીકળીશું. પ્રવીણભાઈ પાણીનો ક્યાં જગ લઈને આવે છે. પણ આપણી ગાડીમાં થોડુંક પાણી ઓગળતું મેં આપણે ભરી લઈએ પીવા માટે. ગામનું નામ છે ભોંસી. બધા હામા હામી થઈ ગયા. આપ જોઈ શકો છો ગાડી આ કટ ઉપર ચડે ગાડી તોય ચડાવે માણસ, આપ જોઈ શકો છો. જો આવી છે પોઝિશન, બધા ખટારા હોય જ્યાં હોય ત્યાં રસ્તા ખરાબ, બરોબર. જો આ ભાઈ દોડ્યા જ જાય છે, દોડ્યા જ જાય છે, ક્યાં જવું કોને ખબર. જો સામે ઊભા રહી ગયા. રાજસ્થાની રાયકા હોટલ, પાણી છે પણ નાવાનું વિચાર આવે, પાણી નથી આવતું. તો હોટલવાળાને કીધું પણ લાઇટ નથી, લાઇટ આવે પછી પાણી ચાલુ થાય. તાલીમ ઘૂંટડો ચા પી લઈએ. મિત્રો, આપણે બોર્ડર પાર કરી લીધી છે તેલંગાની. આ સામે દેખાય બોર્ડર છે, બધી ગાડી ઊભી છે. હવે આપણે પહોંચી ગયા તેલંગામાં. હજુ આપણે સાડી પાંચસો કિલોમીટર ઉપર કાપવાના બાકી છે કિલોમીટર. છે જો એ વચમાં ઝાડવા એટલે કંઈ દેખાતું નથી, બરોબર છે. એક રાજકોટની ગાડી અહીં ઊભી છે. ટોલ નાકું છે, ટોલ નાકું પાર કરી લીધું છે. હવે પ્રવીણભાઈ કાંઈક બનાવે છે, બરોબર. પ્રવીણભાઈ જે બનાવે સાચું છે. હવે આ નાખી દો ને, ઓહો બહાર પડે. બધા મસાલા બસાલા બધું કાઢ્યું છે.
મસાલાનો વાર નથી બોલો.
હે, મસાલા તો જોઈએ જ ને, તો જ ટેસ્ટફુલ થાય ને. ભાઈ બનાવ્યું હતું સરસ મજાની મેગી, તપેલું ભરેલું છે, ચોખા બી પડ્યા હતા, ડુંગળી કાપી છે.
મેગી.
મેગીનો પ્રોગ્રામ કર્યો છે.
કાંઈ હતું નહીં. મેં કીધું હવે આપણી પાસે છે એક ઉપાય, તાત્કાલિક ને ફટાફટ ફાસ્ટ મેગી. તો ચાલો મિત્રો, મેગી ખાવા. નિર્મળ ગામમાં આવી ગયા આપણે. હવે આરમોર બધું ટર્ન મારવાનું છે ડ્રાઈવર સાઈડ. એ છોકરાને ધ્યાન રાખજો, સિગ્નલ ખુલે ને પછી ધ્યાનનો રોડ ઉપર ન આવી જાય, ધ્યાન રાખજો. નિર્મલ ગામ પૂરું થઈ ગયું ભાઈ. હવે એક બે ત્રણ પૂરું છે. નવું પાણી છે ડુંગરા ઉપર ગામ છે, બધા પાણા એકલા પાણા પાણા છે. આપણે હવે એકસો સોળ કિલોમીટર છે આપણે હવે કરીમનગર. નીચે ઉતારી દઈએ. અહીંથી ખાલી છે, ટર્ન મારવાનો આપણે. સો કિલોમીટર થઈ ત્યાં ચા પાણી પીવા ઊભી રાખી છે આપણે. દેવનારાયણ રાજસ્થાની ઢાબા છે. વરસાદ બંધ રહેવાનું નામ નથી દેતો. આપણી ગાડી પડી સામે. આપણે આરમોર કરીમનગર વાળો રોડ છે. ચા બનાવે છે. અમે અહીંયા આવ્યા ને તો અહીંયા પંચર પડી ગયું છે આપણે. રાતે ત્રણ વાગ્યો. એકલા એકલા બધું કમ્પ્લીટ કર્યું હતું અહીંયા. રોડ પટ્ટા બધું પડી જાય ગાડીમાં જો. તારા બાપનો રોડ હોય કેમ બેસી જાય રોડ ઉપર?
ગામ આવી ગયું છે સિટી રાખ, કોને ખબર કયું ગામ આવે. આમાં ગામના નામ જ નથી ખબર પડતી આમાં. મેટપલ્લી, મેટપલ્લી, મેટપલ્લી. હવે ઇંગ્લિશમાં લખેલું આવી વંચાણું મેટપલ્લી. બોલો ને. આ એટલા કારખાના છે, બધા મૂર્તિના કારખાના કારખાના છે, બધા જ મૂર્તિ બનાવે. જો આપ જોઈ શકો છો, સિઝન વાઇઝ જે જે શિયાળામાં અલગ બનાવે, ચોમાસામાં અલગ અને ઉનાળામાં બી અલગ, જાતે જાતના બધા ભગવાનની મૂર્તિ બનાવે છે. બધે બહુ કારખાના હો આના યાર.
અહીંયા ગણપતિ નું બહુ.
હા, જો ને આમ છે ભાઈ, આ રહ્યા જોડા મોટા મોટા. ઓહો,
આ તો હજી નાના ગણપતિ. આ તો એ ગણપતિ ના.
ખબર જ નથી પડતી કઈ ઘૂસરા ઘૂસરા જલેબીના ઘૂસરા કાંઈક ઇંગ્લિશમાં લખતા હોય કોકને ખબર પડે. અમુક જગ્યા લખે છે, અમુક તો બાકી એટલે જો જલેબીના ઘૂસરા જ મારી દે. જગતિયાલ આવી ગયું ભાઈ. બાલાજી, રાજકોટ વાળા બાલાજીની વેફર પણ આયે પ્રખ્યાત છે, આયે એજન્સી છે જો બાલાજી હો ભાઈ. આ તો ગુજરાતી લાલા કહેવાય, ગમે ત્યાં ધંધો કરે હો. જગતિયાલ બાયપાસ વળતા ડુંગરામથી બાયપાસ કાઢ્યો છે. એકદમ લીલું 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 લાગ્યો. જગતિયાલ બાયપાસ પાર કરીને સીધે ઓલા કરીમનગર રોડ પર ગાડી હાલી જાય. આપણે પાર કરી લીધું છે, બરોબર. સીધો આપણે ચાલીસ કિલોમીટર છે હવે આપણે કરીમનગર રોડ ઉપર. કરીમ કરીમનગર રોડ ઉપર બહુ મોટું મંદિર છે, પણ શેનું મંદિર છે બહુ ખ્યાલ નથી આપણે. બંને સાઈડમાં આ રીતનું જ બધું વેચાય છે, પૂજા પણ સામાન. તો ઓલા વખતે આપણે આવ્યા એટલે ફૂલ ટ્રાફિક હતું.
જો આની પાછળ મંદિર છે એટલે ડુંગરામાં છે.
અરે બુગન અંદર થાય હે.
ગાડી બધી જાય છે. આપણે નાહી તો ગયા હતા હોટલે ચા પીવા. કમ્પ્લીટ થઈ ગયા, ચાર દિવસ થઈ ગયા નાયો નહોતા, મેં કહું નાહી નાખ્યું. એ રાયકા રાજસ્થાની હોટલ, એચપીના પંપની બાજુમાં, ઇન્ડિયન ઓઇલને, કરીમનગરની પહેલાં પાંચ કિલોમીટર. પ્રવીણભાઈ રોટલી બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે, બરાબર. ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે ગરમા ગરમ. રોટલી ચાલુ થઈ ગઈ બનવાની. તો હમણાં ખાઈને આપણે પછી નીકળીએ. હમણાં આપણે ભરેલા રીંગણાનું શાક બનાવ્યું હતું, રોટલી છે, પાપડ છે, મરચાં બી તળ્યા મરચાં બી તળ્યા છે, બરાબર. ચાલો મિત્રો, ભરેલા રીંગણાનું શાક છે ખાવા, બરાબર. તો આપણે જમી લઈએ, બરાબર. હાલો મિત્રો, કેમ છે બધા? આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે રાતે વરંગલ સિટી પાર કરી નાખ્યું હતું, હવે કરી ખમામ પકું પકું થઈ આપણે, બરાબર. ગોવિંદભાઈ આવી ગયા હતા. ગોવિંદભાઈ ભાઈ રાતે નવડાવી નાખ્યા, અમે તું નાહી નાખો, મજા આવી જાય, બરોબર. હવે આપણે ખમામ પાર કરવાનું છે અને સાંજ સુધીમાં રાજમુંડી ગાડી ઉગાડી જવાની.